શ્રી ધવલભાઈ, આજે કાર્યક્રમ જે યોજ્યો છે, કોના દ્વારા, શા માટે યોજ્યો છે?
આજરોજ ડીઓપી કચેરી દ્વારા આજરોજ આ કાર્યક્રમનું આયોજન થયેલું. આ કાર્યક્રમ એસપી કચેરીએ યોજવામાં આવ્યો. કાર્યક્રમનો હેતુ તારીખ 1/7/2024ના રોજથી જે હાલ જે કાર્યરત જે કાયદા છે, આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ, તે ત્રણેય કાયદા રિપ્લેસ થઈ અને તેના બદલામાં ભારતીય સાક્ષ્ય અધિનિયમ, ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમ તેમજ ભારતીય ન્યાય સંહિતા, આ ત્રણ જે નવા કાયદાની અમલવારી જે 1/7/24થી થવાની છે, તે માટે તમામ જિલ્લાના સરકારી વકીલશ્રીઓ તથા ઇન્વેસ્ટિગેશન ઓફિસર શ્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહી અને આ અભ્યાસ વર્ગ આજનો યોજેલ છે. આ અભ્યાસ વર્ગની અંદર નાયબ નિયામક શ્રી રાકેશભાઈ રાવ સાહેબ તેમજ ખેડા જિલ્લાના એસપી શ્રી તેમજ ડીવાયએસપી શ્રીઓ તથા જિલ્લા સરકારી વકીલની તમામ સરકારી વકીલોની ટીમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલી અને આ કાર્યક્રમની અંદર જે નવા કાયદા આવવાના છે તેનું માર્ગદર્શન આપવામાં આવેલ છે.
એ કઈ ટાઈપના નવા કાયદા છે?
આ ત્રણ જે નવા કાયદા આવવાના છે તે ભારતીય સાક્ષ્ય અધિનિયમ, ભારતીય ન્યાય સંહિતા તેમજ ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમ, આ ત્રણેય કાયદાની અમલવારી 1/7/2024થી કરવામાં આવશે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.